નમસ્કાર, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આવનારી પોલીસ કોન્સ્ટેબલ અને સીસીઈની પરીક્ષા માટે બંધારણના અગત્યના પ્રશ્નો આ વિડીયોમાં લીધેલા છે, જે આવનારી પરીક્ષામાં તમને ઉપયોગી બની રહે. આ ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ કરશો, જેથી દરેક વીડિયો તમારા સુધી પહોંચી શકે. પહેલો પ્રશ્ન છે, ભારતના બંધારણ દ્વારા ભારતના લોકોને કુલ કેટલા મૂળભૂત અધિકાર પ્રદાન કરવામાં આવ્યા છે? છ મૂળભૂત અધિકાર. બીજો પ્રશ્ન છે, મૂળભૂત બંધારણમાં ભારતના લોકોને કુલ કેટલા મૂળભૂત અધિકાર આપવામાં આવ્યા હતા? તો મૂળ બંધારણમાં ભારતના લોકોને કુલ સાત મૂળભૂત અધિકાર આપવામાં આવ્યા હતા. ત્રીજો પ્રશ્ન છે, મૂળભૂત અધિકારોને લાગુ કરાવવાની જવાબદારી કોની છે? તો મૂળભૂત અધિકારોને લાગુ કરાવવાની જવાબદારી સર્વોચ્ચ અને ઉચ્ચ ન્યાયાલયની છે. ચોથો પ્રશ્ન છે, મૂળભૂત અધિકારોને સ્થગિત કરવાની સત્તા કોની પાસે છે? રાષ્ટ્રપતિ પાસે. પાંચમો પ્રશ્ન છે, કોણ જરૂરિયાત પડ્યે બંધારણીય સુધારા દ્વારા મૂળભૂત અધિકાર પર નિયંત્રણ લાદી શકે છે? સંસદ. છઠ્ઠો પ્રશ્ન છે, મૂળભૂત અધિકારોનો સંરક્ષક કોણ છે? સર્વોચ્ચ ન્યાયાલય. સાતમો પ્રશ્ન છે, મૂળભૂત અધિકારોને સ્થગિત કરવાનો આદેશ કોણ આપી શકે છે? તો મૂળભૂત અધિકારોને સ્થગિત કરવાનો આદેશ રાષ્ટ્રપતિ આપી શકે છે. આઠમો પ્રશ્ન છે, કયા બંધારણીય સુધારા દ્વારા મિલકતનો અધિકાર નાબૂદ કરી દેવામાં આવ્યો? તો ચુમ્માલીસમો બંધારણીય સુધારો ઓગણીસો ઇઠ્યોતેર દ્વારા મિલકતનો અધિકાર નાબૂદ કરી દેવામાં આવ્યો. નવમો પ્રશ્ન છે, બંધારણના કયા અનુચ્છેદમાં સમાનતાના અધિકારની જોગવાઈ કરવામાં આવી છે? તો અનુચ્છેદ ચૌદથી અનુચ્છેદ અઢારમાં સમાનતાના અધિકારની જોગવાઈ કરવામાં આવી છે. દસમો પ્રશ્ન છે, સૌને સમાન કાયદો અને સૌને કાયદાનું સમાન રક્ષણ એ કયા અનુચ્છેદની જોગવાઈ છે? અનુચ્છેદ ચૌદ.
અગિયારમો પ્રશ્ન છે, બંધારણના કયા અનુચ્છેદમાં અસ્પૃશ્યતા નિવારણની જોગવાઈ કરવામાં આવી? અનુચ્છેદ સત્તરમાં. બારમો પ્રશ્ન છે, અસ્પૃશ્યતા અપરાધ અધિનિયમ ઓગણીસો પંચાણું વર્તમાનમાં કયા નામે ઓળખાય છે? સિવિલ અધિકાર સંરક્ષણ અધિનિયમ. બંધારણના કયા અનુચ્છેદમાં પ્રેસની સ્વતંત્રતાનો સમાવેશ થઈ જાય છે? અનુચ્છેદ ઓગણીસમાં. ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં રાજ્ય દ્વારા સ્ત્રીઓ અને બાળકો માટે વિશેષ વ્યવસ્થા એટલે કે અનામતની છૂટ આપવામાં આવી છે? અનુચ્છેદ પંદર ત્રણમાં. પંદરમો પ્રશ્ન છે, બંધારણના કયા અનુચ્છેદમાં અવસર એટલે કે જાહેર નોકરીની સમાનતાની જોગવાઈ કરવામાં આવી છે? તો અનુચ્છેદ સોળમાં જાહેર નોકરીની સમાનતાની જોગવાઈ કરવામાં આવી છે. સોળમો પ્રશ્ન છે, બંધારણના કયા અનુચ્છેદમાં ઇલકાબોની નાબૂદીની જોગવાઈ કરવામાં આવી છે? તો ઇલકાબોની નાબૂદી અનુચ્છેદ અઢાર મુજબ કરવામાં આવી છે. સત્તરમો પ્રશ્ન છે, ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં ધર્મ, વંશ, જાતિ, મૂળ, જન્મસ્થાનને લઈને થતા ભેદભાવનો નિષેધ કરવામાં આવ્યો છે? અનુચ્છેદ પંદર. અઢારમો પ્રશ્ન છે, મૂળભૂત અધિકારો પર આવશ્યક પ્રતિબંધ લગાવવાની સત્તા કોની પાસે છે? સંસદ પાસે. ઓગણીસમો પ્રશ્ન છે, કયા બંધારણીય સુધારા દ્વારા અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિને બઢતીમાં અનામત ચાલુ રાખવામાં આવી છે? સિત્યોતેરમો બંધારણીય સુધારો ઓગણીસો પંચાણું. વીસમો પ્રશ્ન છે, સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગોને અનામત અંગે કયા આયોગનો ચુકાદો જાણીતો છે? મંડલ આયોગ, ઇન્દિરા સાહની કેસ. એકવીસમો પ્રશ્ન છે, બંધારણના કયા અનુચ્છેદમાં વાણી અને અભિવ્યક્તિની સ્વતંત્રતાની જોગવાઈ છે? તો વાણી અને અભિવ્યક્તિની સ્વતંત્રતાની જોગવાઈ અનુચ્છેદ ઓગણીસ એક એમાં છે.
બાવીસમો પ્રશ્ન છે, બંધારણના કયા અનુચ્છેદોમાં સ્વતંત્રતાના અધિકારની ચર્ચા કરવામાં આવી છે? તો સ્વતંત્રતાના અધિકારની ચર્ચા અનુચ્છેદ ઓગણીસથી અનુચ્છેદ બાવીસમાં કરવામાં આવી છે. ત્રેવીસમો પ્રશ્ન છે, બંધારણના કયા અનુચ્છેદમાં શોષણ વિરુદ્ધના અધિકારની ચર્ચા કરવામાં આવી છે? અનુચ્છેદ ત્રેવીસ અને અનુચ્છેદ ચોવીસમાં. ચોવીસમો પ્રશ્ન છે, સ્વતંત્રતાના અધિકારમાં અનુચ્છેદ ઓગણીસમાં કુલ કેટલા પ્રકારની સ્વતંત્રતાઓ આપવામાં આવી છે? છ પ્રકારની. પચીસમો પ્રશ્ન છે, ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં જીવન જીવવાના અધિકારની ચર્ચા કરવામાં આવી છે? અનુચ્છેદ એકવીસમાં. છવ્વીસમો પ્રશ્ન છે, ભારતના બંધારણનો કયો અનુચ્છેદ બાળકોના શોષણથી સંબંધિત છે? અનુચ્છેદ ચોવીસ. સત્યાવીસમો પ્રશ્ન છે, બંધારણના કયા અનુચ્છેદમાં સભા સંમેલન ભરવાની સ્વતંત્રતા હથિયારો વિના આપવામાં આવી છે? અનુચ્છેદ ઓગણીસ એક બીમાં. અઠ્યાવીસમો પ્રશ્ન છે, કયા બંધારણીય સુધારા દ્વારા ભારતના બંધારણમાં અનુચ્છેદ એકવીસ એ ઉમેરવામાં આવ્યો? છ્યાસીમો બંધારણીય સુધારો બે હજાર બે. ઓગણત્રીસમો પ્રશ્ન છે, બંધારણના કયા અનુચ્છેદમાં સંઘ સંગઠન રચવાની સ્વતંત્રતાની જોગવાઈ કરવામાં આવી છે? અનુચ્છેદ ઓગણીસ એક સીમાં. ત્રીસમો પ્રશ્ન છે, ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં દોષ સિદ્ધિમાં સંરક્ષણ અંગેની જોગવાઈ કરવામાં આવી છે? અનુચ્છેદ વીસમાં.